નમસ્કાર દોસ્તો, P Y Q explanation with Kanet sir સિરીઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે દોસ્તો અર્થશાસ્ત્ર વિષયનો આપણે પહેલો જે છે ટોપિક મૂક્યો હતો. આપ તરફથી બહુ સારો સહયોગ પ્રાપ્ત થયો છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આજે આવો જ દોસ્તો જે છે એ અર્થતંત્ર બાબતનો પૂછાયેલો બીજો ક્વેશ્ચન આપણે જોઈએ છીએ. વ્યૂહાત્મક વિમૂડીકરણ અથવા તો વિનિવેશ શું છે? જીપીએસસી એ દોસ્તો જનરલ સ્ટડીઝનું એક કોમન પેપર લીધેલું હતું ઓગણીસ જાન્યુઆરી બે હજાર ને પચીસમાં, એમનો આ ક્વેશ્ચન છે. ઠીક છે, પણ એની પહેલા હું તમને આ સમજાવી દઉં દોસ્તો કે what is mean by disinvestment. Okay, તો ડિસઇન્વેસ્ટમેન્ટ કોને કહેવામાં આવશે? આપણે ત્યાં ડિસઇન્વેસ્ટમેન્ટ જે છે યાની કે વિમૂડીકરણ કોને કહેવાય? ઓકે, સરકાર હસ્તકના ઉદ્યોગ, સરકાર હસ્તકના ઉદ્યોગ ખાનગી કંપનીને આપવા, આને શું કહેવાય દોસ્તો? ડિસઇન્વેસ્ટમેન્ટ. ઓકે, ડિસઇન્વેસ્ટમેન્ટ કેટલા પ્રકારે થાય? મતલબ કે જે કંપની ફડચામાં છે, જેમ કે એર ઇન્ડિયા હતી, એર ઇન્ડિયા પહેલા ભારત સરકારની માલિકીની હતી, હવે કોની માલિકીની છે? તો કે ટાટા કંપનીની છે. તો એક ક્વેશ્ચન એ થાય દોસ્તો કે ભાઈ ડિસઇન્વેસ્ટમેન્ટના ટાઈપ્સ કેટલા છે? There are two types of disinvestment are there દોસ્તો. First one is token disinvestment and another one strategic disinvestment. Okay, આનો મતલબ શું થાય? ઓગણપચાસ ટકા સુધી જે છે તમારે આપવાનું થાય છે. મતલબ સરકાર હસ્તકના ઉદ્યોગ અન્ય કોઈ ખાનગી કંપનીને કે પેઢીને કેટલા ટકા? તો કે ઓગણપચાસ ટકા સુધી આપવું. જ્યારે સ્ટ્રેટેજિક એટલે શું? તો કે ભાઈ વ્યૂહાત્મક, મતલબ કે ચિમોતેર ટકા સુધી જે છે તમારે કઈ પણ પ્રકારની વસ્તુ સરકાર હસ્તકની જે છે જે ખાનગી કંપનીને આપવી. ક્વેશ્ચન થાય દોસ્તો કે આ ડિસઇન્વેસ્ટમેન્ટ જે છે એ સરકારનું કયું જે છે એ ડિપાર્ટમેન્ટ કામ કરે છે આના માટે? ઓકે, તો આને કહેવામાં આવશે Department of Investment and Public Asset Management. આ ખાસ ફૂલ ફોર્મ તમે તમારા જે છે એ બુકમાં ટપકાવજો. ઓકે, આના પ્રશ્ન પણ દોસ્તો જે છે એ પૂછાતા હોય છે. તો તમારે મને એ કહેવાનું થાય છે કે જે Department of Investment and Public Asset Management છે એ કયા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે? ઓકે, આ તમારે કમેન્ટ બોક્સમાં જે છે મને જણાવી આપવાનું છે. આ પણ એક ક્વેશ્ચન છે. હું તમને તમામ પ્રકારના એક્સપ્લેનેશન આપીશ દોસ્તો, જે આવનારી તમામ પ્રકારની પરીક્ષામાં જે છે આપને ઉપયોગી થવાના છે. ઓકે, બીજી એક બાબત યાદ રાખવાની છે દોસ્તો કે ભાઈ આપણે ત્યાં જે સરકારને પોતાની જે કંપનીઓ છે, પોતાના ધંધા રોજગાર છે, એ કોઈ પણ પ્રકારે જે છે એ કોઈ ખાનગી કંપનીને આપો અને ખાનગી કંપની તરફથી જે કંઈ મૂલ્ય મળે છે એ પૈસા મળે છે એના વિવાદ છે.
કે કોઈ પણ પ્રકારના પૈસા તમને મળે છે દોસ્તો, તો એ વિવાદ જે છે કે પૈસા ક્યાં વાપરવા. પેલો વિવાદ એ છે ઓગણીસો ને નવ્વાણું બે હજારની આસપાસ થયો કે ભાઈ આ પૈસાથી જે છે નુકસાન જે છે આપણે થતું હોય, મતલબ કે એર ઇન્ડિયા તરફથી જે છે આપણને જે નુકસાન થતું હોય દોસ્તો, એ નુકસાનની ભરપાઈ કરી દેવી જોઈએ. ત્યારબાદ દોસ્તો જે છે એ બે હજાર થી બે હજાર ને ત્રણ દરમિયાન કે ભાઈ આનાથી ઋણ ચૂકવી દેવું જોઈએ, સરકારે જે છે એ ઋણ ચૂકવી દેવું પડે. અને બે હજાર ત્રણ થી બે હજાર ને પાંચમાં નેશનલ ઇન્વેસ્ટમેન્ટ ફંડ આમની સ્થાપના થઈ. ઠીક છે, તો એક તમારે આ પણ યાદ રાખવાનું. એક જ ક્વેશ્ચન મેં તમને આપેલો હતો, પણ એની સાથે સંકળાયેલી તમામ બાબત મેં તમને જે છે જણાવી દીધેલી છે દોસ્તો. તો જ્યાં સુધી પ્રશ્નની ડિમાન્ડ છે, વ્યૂહાત્મક યાની કે સ્ટ્રેટેજિક ડિસઇન્વેસ્ટમેન્ટ કોને કહેવામાં આવશે? તો લખ્યું છે જાહેર ક્ષેત્રના એકમના ઓગણપચાસ ટકાના, ઓગણપચાસ ટકા તો ટોકન કહેવામાં આવશે. જાહેર ક્ષેત્રના એકમના પચાસ ટકાના, પચાસ ટકા નહીં કહેવાય. વ્યૂહાત્મક ક્ષેત્રમાં જાહેર ક્ષેત્રના એકમના ચુમ્મોતેર ટકા કે તેનાથી વધુનું વેચાણ. તો રાઈટ આન્સર તમારો શું આવી જશે દોસ્તો? સી ઓપ્શન જે છે તમારો રાઈટ આન્સર આવી જશે. ઠીક છે, ચલો તો આવી જ રીતે દોસ્તો તમે અર્થશાસ્ત્ર વિષય સાથે જે છે એ સારી તૈયારી કરવા ઈચ્છતા હોય અને તમે જીપીએસસી ક્લાસ વન ટુ છે, એસટીઆઈ છે, ડીવાયએસઓ છે, સીસીઈ છે, રેવન્યુ તલાટી છે, આ બધાની એક જ કોર્સ લઈ અને તૈયારી કરવા ઈચ્છતા હોય તો તમારે જે છે દોસ્તો ઓલ ઇન ફાઉન્ડેશન કોર્સ છે કે જેમાં બંધારણ અર્થશાસ્ત્ર હું ભણાવીશ, Vimal Bhatti sir science and tech environment ભણાવશે, જયેશ પંચાલ સર ગણિત reasoning ભણાવશે, અનિતા ઝોન મેડમ અંગ્રેજી ગ્રામર ભણાવશે, કેતન જે છે પટેલ સર ઇતિહાસ વારસો ભણાવશે, રાવલિયા સર ભૂગોળ અને જિગ્નેશ વાઢેર સર કોમ્પ્યુટર. ઓકે, તમારે શું કરવાનું થાય દોસ્તો? આ કોર્સ પંદર હજારનો છે, પચાસ ટકાના ડિસ્કાઉન્ટથી માત્ર સાત હજાર પાંચસોમાં એક વર્ષ માટે રહેશે. ઓકે, તમામ પ્રકારના લેક્ચર એમાં આવી જશે, જીસીઈઆરટી આવી જશે, એનસીઈઆરટી આવી જશે, કરંટ અફેર્સ આવી જશે, જીકે આવી જશે. ઓકે, અને અત્યાર સુધી દોસ્તો આપણે આઠ એવી પરીક્ષા આપી છે ઇન્ક્લુડિંગ જીપીએસસી. આપણે પૂછાયેલા જે છે અને આપણે કરાવેલા કન્ટેન્ટમાંથી બેઠા પ્રશ્ન પૂછાયેલા છે. માર્કેટમાં ઘણું બધું છે પણ એમાંથી શોર્ટલિસ્ટ કરીને કેટલું લેવું એ આપણને ખ્યાલ આવવો જોઈએ. ઠીક છે, અને આ બાબતમાં તમારે વોટ્સઅપના ગ્રુપમાં એડ થવું હોય અથવા તો કોર્સ બાબતે બીજી કંઈ પણ પ્રકારની ક્વેરી હોય તો આ નંબર પર તમે જે છે જોઈન્ટ લખી અને મોકલી શકો છો, જ્યાં ગર્લ અને બોય બંનેનું અલગ અલગ ગ્રુપ છે એમાં તમને જોડી દેવામાં આવશે. તો દોસ્તો thank you very much. P Y Q જે છે એ સેકન્ડ છે જે આપણે પૂરો કરીએ છીએ. આવતીકાલે ફરીથી આવો તમને પીવાયક્યુ આપીશ અને એમાં જે છે આપણે વાતચીત કરશું નવા ટોપિકની, નવા મુદ્દાની. આભાર દોસ્તો, આપને યોગ્ય જણાય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. આભાર દોસ્તો.